વલસાડની વશીયર વેલી સોસાયટીમાં જુગાર રમતા 12 જુગારીને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા છે. કાર, મોબાઈલ, બાઇક સહિત રોકડ રકમ આમ કુલ મળીને 5 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. વલસાડ રૂરલ પોલીસે બાતમીના આધારે વશિયર ગામે આવેલ વશિયર વેલી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના બંગલામાં છાપો મારવામાં આવ્યો હતો. આ દરમિયાન તીન પત્તીનો જુગાર રમતા 12 જુગારીઓએ પોલીસે રંગે હાથે ઝડપી લીધા છે. આરોપી પાસેથી 1.75 લાખથી વધુ રોકડા રકમ, 10 મોબાઈલ, i20 car, બે બાઇક સહિત કુલ મળીને 5,07,140નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે. આ કાર્યવાહી બાદ વિસ્તારમાં અન્ય જુગારીઓમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. વલસાડ રૂરલ પોલીસ મથકે જુગાર ધારા હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.